તમે જે ડીઝલ એન્જિન જોઈ રહ્યા છો, આ ડીઝલ એન્જિન વેચવાનું છે. વિડીયોની અંદર એન્જિનની ટોટલ ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે ડીઝલ એન્જિન જોઈ રહ્યા છો વેચવાનું છે. મોડલની વાત કરું, બે હજાર દસના મોડલનું આ એન્જિન છે અને પાંચ હોર્સ પાવરનું એટલે કે પાંચ એચપીનું આ એન્જિન જોવા મળશે. તમે વિડીયો અંદર કન્ડિશન પણ ક્લિયર કટ જોઈ શકો છો. કન્ડિશન ક્લિયર કટ બતાવવામાં આવેલું છે. કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં એન્જિન છે. ડીઝલ એન્જિન પાંચ એચપીનું. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ અને ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકો છો. કમલેશભાઈનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. એન્જિન લેવા કે જોવા જાઓ, કમલેશભાઈનો કોન્ટેક કરીને જજો. જો વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. કિંમત માત્ર પંદર હજાર રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. આ એન્જિન ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો તાલુકો જિલ્લો રાજકોટ અને મનહરપુર બે ગામે જોવા મળશે. એન્જિન લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. કમલેશભાઈના ઓગણએંસી આઠ સુડતાલીસવાળા નંબર પર ફોન કરી એન્જિન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.